મછાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ગામમાંથી અવરજવર રસ્તો ન હોવાથી આશરે દોઢથી બે કિલોમીટર મેઇન રોડ પર કે જ્યાં ભારે વાહનોની અવરજવર રહે છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે. દુઃખદ વાત છે કે મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં બસો પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે, જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીનો અભ્યાસ થઈ રહેલ છે. પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી એક ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ ત્રણ સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલ છે તે રૂમમાં પણ જગ્યા ન હોવાના કારણે આખો દિવસ બેથી ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. અભ્યાસ કરાવવા માટે પણ સરકાર માન્ય ચાર જ શિક્ષકની નિમણૂક છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલ બેથી ત્રણ વ્યક્તિઓ બાળકોનું ભણતર બગડે નહીં, જેના કારણે વિના મૂલ્યે સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓનું કહેવું છે કે અમો એક જ રૂમમાં ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફ પડે છે, જેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે તમો અમોને ભણતર માટે નવા રૂમ બનાવી આપો તેમજ અમારી સ્કૂલમાં અમને અભ્યાસ કરાવવા માટે શિક્ષકોની ભરતી કરી આપો, એવું વિદ્યાર્થીઓ અને ગામ લોકોનું કહેવું છે.
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. મારી મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારી અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકોને ફાળવતી નથી એટલે મેળવે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે, તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે?
હા.
બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી બસો ને બાવીસ બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ દસ રૂમ જોવે, પણ હાલની અંદર ચાર રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે, અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. અને શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી?
હા, બાલવાટિકાથી આઠ ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં પાંચ શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે, જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
હા, એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસીએ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર પગાર લે છે કે
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે. અને એ ત્રણ શિક્ષકો છે, ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે જે લોકો ફ્રીમાં સેવા આપે?